સો ગાઈસ, ફાઇનલી આજે છે સન્ડે અને આજે જવાનું છે બહાર. મારા પપ્પાના ફ્રેન્ડની શોપ છે ત્યાં, કંઈક ભજીયાની એની કંઈક શોપ કરી છે ત્યાં, તો અમે લોકો જાય છે. મારા પપ્પા ફોર વ્હીલર ગયા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું જાઉં છું હવે.
તમારા પાસે કોઈ રૂમાલ તો હોય ને હાથમાં, બસ આ લીધું પાછું ભૂલાઈ જાતું.
શું છે?
આ લે, ભૂકીને પોતું ને એવું.
સીટ બેટ બાંધજો, આગળ ભી હશે રવિવાર છે.
કેટલું ટ્રાફિક કા માણસો અત્યારે તે આમ જોત ખરી. પબ્લિક પબ્લિક કેટલે સુધી ભરાય કા ઠેઠ બુટ ભવાની સુધી.
એ તો સારું ને, બધાને કારક કારક કરી.
આયા છે. સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે મારા પપ્પાના ફ્રેન્ડની શોપે. એમનું નાસ્તા હાઉસ છે બનાવેલું. લાઈટ છે કઈ ખબર નથી પડતી. આ નહીં તો જો પેલા બેઓ ક્યાં છે? ગૌતમ ને કુંજી આવ્યા છે, પણ એ ક્યાં છે ખબર નથી. બેઓ ક્યાંક બેઠા છે ગાઈસ. મારા પપ્પા ફોર વ્હીલ પાર્ક કરવા ગયા છે, કારણ કે આજે સન્ડે છે એટલે બહુ બધું ટ્રાફિક છે. લાઈટ વહી ગઈ છે બરોબર. અમે આવ્યા ને લાઈટ વહી ગઈ. અમે બુંદિયાળા.
મારા પપ્પા નથી આવતા. આ ફોન આવે મારામાં ગુંજી. લાઈટ આવી ગઈ કે આમ આ આવી ગઈ, બધે આવી ગઈ. લાઈટ વહી ગઈ હતી, ફટાફટ આવી ગઈ પાછી. પહોંચી ગયા છે.
તો પાડીને આવ્યા.
મેં કીધું
કુંજુ દીદીને આવે છે, ક્યાં છે એ નથી ખબર, વાત ચાલુ છે.
એ ગોઠી માથે હેઠું કરી ગયું છે.
મારા મમ્મી બેસી ગઈ છે. અમારો ઓર્ડર દેવાઈ ગયો છે ઓલરેડી. બહુ મસ્ત પવન આવે છે.
પાંચસો.
લાગ્યો ફોન.
હા રે
આવ્યા બે.
ઘરે ગયા છે મોલમાં મૂકવા પેલા ઘરમાં વિમાનમાં કીધું ઘરે મૂકવા ગયા.
ડીમાર્ટમાં કઈ નથી લાવી.
ઘરે મૂકી આવ્યા હોય.
અવાજ તો આવતો નથી, હું કાંઈ
અવાજ નથી આવતો તમારા ફોનમાં. અવાજ,
ટાવર જ નથી અહીંયા, હું અવાજ નથી આવતો.
તમારો ફોન ખરાબ થઈ ગયો.
મારે તો રેડી, તમારો ખરાબ થઈ નેટવર્ક નથી આવતું. કવરેજ લાઈટ નથી. હા, વાઈટ હવે આવી.
અમે કોઈક બાધે છે, મારા પપ્પા જોવા ગયા છે. ગૌતમ પાછા પાછા ગૌતમ આવી ગયા જો ત્યાં ઉભા બે. પબ્લિક બહુ બધું થઈ ગયું છે ત્યાં અંદર. જો પતી ગઈ બાદણ, બહાર નીકળી ગયા. અને આ ડીમાર્ટ માંથી શોપિંગ કરીને આવે એટલે આરામ કરે છે.
પીવું મમ્મી શરબત?
નહીં બેન, તો પી એને આરામ છે અમારે. એને
મમ્મી, બદામ લીધી હતી, દ્રાક્ષ લીધી હતી, ગુલાબનું શરબત.
નથી પીવો બાર.
લાવી એમ
તો આનો મગજ પપ્પા જેવો, લાઈનમાં ઊભું રહેવું ન ગમે.
બહુ વેઇટિંગ હોય, રવિવાર હતો.
પેલા સોડાનું હતું ન્યા બધું મૂકી દીધું.
આખી ખાટલી ભરી આમ મૂકીને વયા તમે.
ટોપલી લીધી જ નહોતી, હાથમાં લઈ લીધી.
ચંપલ ન લીધા. એની કરતા દુકાનમાં હારા મળી રે.
ખાડા ન લેવાય, કેટલા ખાડા છે. લે લે, આ કેટલી જોર તો બૂટ છે. બધો પહેરીને તોડી નાખે, પછી નવે સરથી લેવાય.
હા એમ
ભી હોય તો
એવું ને મારે સંપલ હાદા લેવા ઘરમાં પહેરવા.
આમ જોઈ નાના પતી ગયું જોવાનું.
ઘરમાં પહેરવા નથી લેવા.
દાંત કાઢે છે, કઈ કરશે.
શું થયું? કઈ નીકળ્યું ખાવામાં?
બહાર ગયું બાબા.
લ્યો, પપ્પા ન્યા જોવે છે.
<laughs> આને કોઈ ભાઈ બંધ મળી ગયા લાગે. કઈ આ શું લેવા ગયા?
જે લે લેવા દે ને બાપા.
અમારા ભજીયા બની ગયા છે,
આ લોકો વિચાર કરે જાવ જ નહીં જમવા.
બહુ મસ્ત બનાવે છે.
એવા ગોળા ને એવું ખાય ને.
આને ઓળખતા તો બધા ગમે ત્યાં જાઓ ને ગૌતમને.
એને ગમે ત્યાં જાય ને બધું ઓળખ.
મસાલા નહીં, સ્પેશિયલ બનાર આવે.
કુંભણિયા તો ઓલા બનાવ્યા
કોણ
આપણે ત્યાં ઓરેન્જ કલરની ચટણી વાળા.
પેલા પાર્ટીએ પાર્ટીએ
બરોબર.
જોવા તો બરોબર ને હરખું બેહવું સારું એમ કેતા.
કુમુદ જમવા માંડી છે, નાસ્તો કરે છે.
બટાટાની પૂરી ચિપ્સ લેતા આવજો. બટાટાની પૂરી ચિપ્સ મિક્સ અઢીસો લાવજો ને.
લેવા
ભજીયા આમાં મૂકી દે,
આમાં નાખી દો ને.
સાઈડ પર નાખી દે ને પપ્પા.
સાઈડમાં નાખી દે.
એને રે ડુંગળી રે લે.
ફાઇનલી ગોટા આવી ગયા.
વિડીયો હતો ને તો પછી લાઈવ થઈ ગઈ.
તો હાલે કેમ?
પપ્પા હું મીઠું નાખ્યું.
આપણે બધા ફરીને હાલવી, કોક ફોટા પાડતા હોય
તો આપણી હાટું
એ તો કોક ધંધા આપણી જવાનું હોય ને.
ખબર,
લે
એમને આપણી હાટું કઈ ઉભા રહી ગયો.
આપણે થોડીક ઊભા રહેવી.
હા,
આપડે અમને ઉભા રે ગોપી હાથ
પપ્પાને જો
તીખું લાગી
ગરમ ને તીખું બે ભેગું થાય ને એટલે
કે વાત તો પૂરી કરો.
કિલો પી તમે
આવું જ હોય છે.
ઓહો,
ખાલી ગોઠા ખાવડાવે પૈસા દસ થોડી આવે.
તે પણ આ લાઈવ છે, ગરમ ગરમ તાજા.
એ બધા જાજા ને.
ઠેઠ કતાર ગામથી ક્યાંક આવે,
હા તે ભાવતા હોય એવું.
ફોન કરીને આવે કે પૈસા.
હા, ધક્કો ન ખાય તો બાપા સ્પેશિયલ રગડા પૂરી ખાવા આવે છે.
કસ્ટમર સ્પેશિયલ.
હા, સોની
એ ભાઈ ઓળખી જ જાય.
બોલો.
ક્યાં ખાવા આવો?
સ્પેશિયલ એ ભાઈ તરત ઓળખી જાય.
મને ઓળખી જ જાય.
આ તો તમારે કોથમરી નહીં લે,
કેદી આવે?
રોજ આવું
કેટલી વાર આવી ગયો નહીં.
કારખાને સીધા આવો, અમને ખબર પૂરી આવી મારે.
લઈ
હાલ ડીશ લેતો જાવ
કાચી લે. હા, હાલો
પૂરી ખાવા.
હાલે ગોઠ
હા,
લઈ તો બે લઈ લેવાય એમાં.
કીધું નાખી દે, નાખી દે કીધા.
ઓ ફિટ કરી દે આગળ બસ.
બે બે પૂરી લઈ લીધી. વાંધો
હા,
ફોન દે તારો.
ફોન ગૂગલ પે કરો. ના ના,
આમ પેલા લઈ લો,
ગૂગલ પે ન કરતો.
પૈસા નહીં. ના ના, પૈસા નહીં કરતા છે.
એ તો ઘુમાડે તમે.
કરી નાખો, કરશે જ તે.
ના ના, હા, નો નો, લે નહીં ને,
ઈ કઈ ના આવ્યા.
તો પપ્પા દઈ દે હે, એમ ભાઈ બંધ છે,
લે જ નહીં ભાઈ.
ભાઈ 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 જમાય છે.
ઓળખે છે.
હા, લે નહીં.
આ ઓળખે છે. લાઈવ ગમતે પા તાર પપ્પા ભજીયા વાળા.
કોણ ઓળખે? ઠેક, આ ભાઈ ઓળખે છે એટલે ભાઈ બનશે એમ તો કેવા હતા.
બોટલ લઈ લો. હા તો બાબા,
બો બિલ ફાઇનલી ખાવાનું ફિનિશ થઈ ગયું છે. ગૌતમ ગયા છે પાણીની બોટલ લેવા, મારા પપ્પા બિલ પે કરવા ગયા છે. કોણ જલ્દી દેખાય બી નહીં આવું.
લાવો, મને રૂમાલ આપો.
તો હું બિલ પે કરવા ગયા હતા.
હા, એને નાખી દીધા પડે, નાખી દીધા. કેટલા છે? થાય ને કેટલા? પોણો કિલો હતા.
તારે એ ના પીવાનું તારે.
ખાવાનું થઈ ગયું ફિનિશ. કુંજલબેન શૂઝ પહેરીશ. ગાઈસ, બહુ મસ્ત ભજીયા બનાવ્યા હતા. અહીંયા તો જો એલઈડી રાખેલું છે, ગોળા દેખાડવા. હા,
અલગ બીજું બનાવવાનું એમાં ને એમાં. આમ બેવા તો આવશે.
આમ ના ના, આમ
બેઠું ને ટુ વ્હીલર એમ કરે પપ્પા.
આ તો પગે ગારા વાળા બબડે પાણી એક કેન હારું ને એમ કે નાનો બાટલે કાંઈ ન થાય.
હમ, એવું બાટલો કર્યો.
તો ખોખડી હું.